Jhagadia GIDCની બિરલા સેન્ચુરીમાંથી કામદારોને છૂટા કરવામાં આવતા હોબાળો મચાવ્યો હતો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ બિરલા સેન્ચુરી કંપનીમાં કેટલાક કામદારોને કોઈપણ જાતની નોટિસ આપ્યા વિના કંપનીમાંથી છૂટા કરી દેવામાં આવતા કામદારો દ્વારા ગેટ બહાર હોબાળો કરવામાં આવ્યો હતો. મળતી વિગતો મુજબ ઝઘડિયા GIDCની બિરલા સેન્ચુરી કંપની છેલ્લા કેટલાક સમયથી આર્થિક સંકટમાં ચાલી રહી હોય તેમ કંપનીના સંચાલક દ્વારા જણાવવામાં આવ્યું હતું. ત્યારે આજરોજ કંપનીમાં 78 જેટલા કામદારો કામ માટે આવ્યા હતા, ત્યારે કંપની બહાર નોટિસ મારેલી જોઈ ત્યાં ખબર પડી હતી કે કામદારોને કંપનીમાંથી છૂટા કરી દેવાયા છે. કામદારોના ખાતામાં વહેલી સવારે વીઆરએસની મોટી રકમ કંપની દ્વારા જમા કરાવી દેવામાં આવી હતી, જે રકમ તેઓના બેંકના ખાતામાં અચાનક જમા થતા કંપનીમાં કામ કરતા કામદારો આશ્ચર્યમાં મુકાઈ ગયા હતા. જ્યારે કંપની દ્વારા ગેટની બહાર નોટિસ લગાવી દેવામાં આવી હતી. કેટલાક કામદારો દ્વારા કંપની સંચાલકો દ્વારા ગેરવર્તન કરતા હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા હતા. કંપની સંચાલકો દ્વારા મીડિયા સમક્ષ જણાવવામાં આવ્યું હતું કે કંપની દ્વારા ઉત્પાદન પ્રક્રિયા બંધ કરવામાં આવી છે અને કાયદાની જોગવાઈનું પાલન કરી કામદારોના જે પણ કંઈ હકો છે તે આપી દીધેલા છે. ભવિષ્યમાં કોઈ પણ પ્લાન્ટ આવશે તો તેઓને યોગ્ય ટ્રેનિંગ આપીને કામ ઉપર રાખીશું, તેઓ કંપની સંચાલક દ્વારા જણાવવામાં આવ્યું હતું.
મારું નામ પટેલ કપિલ અલ્કેશભાઈ, હું રાજપારડીનો રહેવાસી છું. હું 11 વર્ષથી બિરલા સેન્ચુરીમાં કામ કરું છું. કંપનીએ વીઆરએસની સ્વૈચ્છિક નિવૃત્તિની જાહેરાત કરી હતી 2023માં. ત્રણ પ્લાન્ટ હતા, એમાં બે પ્લાન્ટને વીઆરએસ લેવડાવી દીધું છે. અમારા પ્લાન્ટને બી નિવૃત્તિની કીધું, અમે લેવા તૈયાર નથી, અમારે નોકરી જોઈએ છે. અને આજે જ્યારે અમે ફર્સ્ટ શિફ્ટમાં નોકરી આવ્યા ત્યારે ક્લોઝર નોટિસ ગેટ પર મારી દીધેલી છે, અમોને અંદર જવા દીધા નથી. ઓલરેડી કોન્ટ્રાક્ટના માણસો અંદર કામ કરે છે, કોઈ ખાતું બંધ છે નહીં. વિવિંગ, સ્પિનિંગ ને પ્રોસેસ ખાતું બંધ છે. અમારું જે બિરલા સેન્ચુરીનું સ્ટીમ, પાણી, હવા એ બધું બિરલા એડવાન્સ કરીને નવો પ્લાન્ટ છે એમનો પ્લોટ નંબર 826માં, એ ખાતાવાળા વાપરે છે ને અમોને અહીંયા બહાર ઊભા રાખેલા છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ નોકરીની છે. અમે આજે બેરોજગાર થઈ ગયા. અમોને ગેટની અંદર જવા નથી દેતા એટલે અમે બેરોજગાર થઈ ગયા છે.
કેટલા લોકો છે તમારે?
અમે 80 જણ છે.
બિરલા સેન્ચુરી આજે એમની જે ઉત્પાદન પ્રક્રિયા છે એ બંધ કરેલ છે ને કાયદાની જે કંઈ જોગવાઈઓ છે એનું પાલન કરતાં અમે દરેક કામદારને એમની જે હક્કો છે અમે આપેલા છે. ને ભવિષ્યમાં આ સંસ્થા ભવિષ્યમાં અહીંયા કોઈ પણ પ્રક્રિયા લાવશે કે પ્રોડક્શન લાવશે તો તે વખતે અમે આ કામદારોને ઉચિત ટ્રેનિંગ આપીને પ્રાથમિકતા પર એમને અહીંયા રોજગાર આપશું, એની અમે બાંહેધરી આપીએ છીએ.
આજે 79 કર્મચારીઓ બહાર છે, એને તમે શું મેસેજ આપશો?
અમે એમને એટલી માહિતી આપીએ છીએ કે હાલ જે પ્રોડક્શન એક્ટિવિટી બંધ થયેલી છે, એટલે હાલની જે આપણે જે રોજગારીનો જે એમનો અંત આવેલો છે, અમે ભવિષ્યમાં કોઈ પણ જગ્યા એમની અમારે ત્યાં જગ્યા હશે, ભવિષ્યમાં અહીંયા કંઈ પણ એમના લાયકાત પ્રમાણે જે કંઈ જગ્યા હશે તો અમે એમને પ્રાથમિકતા આપીને અહીંયા રોજગારી આપવાનું અમે કરશું. અને એમની જે કંઈ રોજગારી ગયેલી છે એના માટે અમે પોતે દિલગીર છે કે ભાઈ, આ પ્રોડક્શન બંધ થયા પછી ઘણા લોકોને અહીંયા તકલીફો પડવાની છે, પણ અમે એ બાબતમાં અમે સઘળા પ્રયત્ન કરેલા છે કે ભાઈ, લોકોને એમની બીજી વૈકલ્પિક વ્યવસ્થા થઈ જાય. અમે ઘણી કંપનીઓમાં અમે એ લોકોને રોજગારી આપવાનું પણ એ કામ કરેલું છે. ને હવે આ છોકરાઓને હવે હાલ અમે કોઈ રોજગારી ઇમિડિયેટ આપી નહીં શકીએ, પણ ભવિષ્યમાં કંઈ પણ થાય તો એમને પ્રાથમિકતા આપશું.
જો આપે Jhagadia News channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.